દશામાના વ્રત પહેલા જ શરૂ થયું આસ્થાનું આગમન. નાના વરાછા ઢાળ પાસે દશામાના શણગાર સજાવટવાળી મૂર્તિઓ વેચાણ માટે તૈયાર. આવનારા દિવસોમાં દશામાના વ્રતનો પાવન પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં નાના વરાછા ઢાળના નીચે દશામાની ભવ્ય શણગારેલી મૂર્તિઓનું વેચાણ કરવામાં આવેલું છે. ત્યારે કાલે દશામાની મૂર્તિનું સ્થાપન થશે, ત્યારે આજરોજ ભક્તો દશામાની મૂર્તિ લેવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા હતા અને ખાસ કરીને મૂર્તિઓ માટીની લેવાનું લોકો પસંદ કરી રહ્યા છે, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં જલ્દી ઓગળતી નથી અને માતાજીનું અપમાન થાય છે. માટે લોકો માટીની મૂર્તિ લઈને પોતાના ઘરે જ વિસર્જન કરવાનું વધારે પસંદ કરી રહ્યા છે અને દુકાનદારો પણ લોકોને માટીની મૂર્તિ લેવાનો આગ્રહ કરી રહ્યા છે, કારણ કે પર્યાવરણ સ્વચ્છ રહે અને મૂર્તિ ઘરે પધરાવી શકે અને કોઈ અપમાન ન થાય તેનો દુકાનદારો અને ભક્તો ખાસ ધ્યાન રાખી રહ્યા છે.
શ્રાવણ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે તહેવારોની હારમાળા જોવા મળી રહી છે. આવતીકાલે અમાસના દિવસે દશામાનું સ્થાપના થવા જઈ રહી છે. આજે આપણે જે સ્ટોલ પર આવ્યા છે જ્યાં દશામાની સ્થાપના થવા જઈ રહી છે, ત્યાં વેપારીને આપણે પૂછવામાં આવશે કે કેવા કેવા પ્રકારની મૂર્તિઓ વેચાય છે. જી, આપણું નામ?
જી સાહેબ, મારું નામ રવિભાઈ દેવરે છે. હું નાના વરાછા બ્રિજના નીચેથી લગભગ પંદરેક વર્ષથી અમે વેપાર કરી રહ્યા છે ધંધો, અને અમારે અહીંયા આ વખતે સૌથી વધારે માટીનું ચલણ વધારે છે. જે ભક્તો બી એમ જ ઈચ્છે છે કે માટીનું પ્રમાણ હોવાથી પ્રકૃતિ અને પર્યાવરણને બધું સારું રહે એવું છે.
કેવા કેવા પ્રકારની મૂર્તિઓ આ ફેરે તમે માર્કેટમાં લાવ્યા છો?
અમારા પાસે અવનવી પ્રકારની આ વખતે મૂર્તિઓ આવેલી છે બધી, જેથી ગ્રાહકોને ખૂબ પસંદગી આવે છે બધાને.
લોકો કેવા પ્રકારની મૂર્તિઓ આ વર્ષે વધારે પસંદ કરી રહ્યા છે?
આ વખતે માટીની મૂર્તિનું પસંદ વધારે કરી રહ્યા છે લોકો.
આપણે જોઈ શકીએ છીએ કે આ વર્ષે ખરેખર માટીનો મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને આપણે જાણીશું જે ખરીદવા માટે જે બેન આવ્યા છે, ખૂબ નાની ઉંમરના બેન છે અને એમને પણ ઘણો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દશામાની મૂર્તિ લેવા આવે છે. આપણે એમને પૂછીશું કે કેવા પ્રકારની એમને મૂર્તિ પસંદ કરી છે અને શું કહેવા માંગશો?
મેં આ વખતે માટીની મૂર્તિ લીધી છે, તે કારણ કારણ કે તેને ઘરે વિસર્જન કરી શકાય છે અને તે સારી પણ રહે છે, જેની કારણે કોઈ નુકસાન નથી થતું.
બીજું શું કહેવા માંગશો? લોકોને આ દસ દિવસ માટે કેવા પ્રકારનો તમે મેસેજ આપવા માંગો છો?
દસ દિવસ દશા માતા જ્યારે ઘરમાં આવે છે ત્યારે ખૂબ જ આનંદ થાય છે અને ઉત્સાહ પણ રહે છે, જેને કારણે લોકોના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે.
ખરેખર જોઈએ આ વર્ષે ગ્રાહક ગ્રાહકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને માટીની જે મૂર્તિ છે તે લોકો પસંદ કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો આ જે સ્ટોલ છે, આ સ્ટોલની અંદર આ વર્ષે દશામાની મૂર્તિઓ એકદમ અવનવી પ્રકારની મૂર્તિઓ છે, અલગ અલગ સ્વરૂપમાં મૂર્તિઓ છે અને ખૂબ જ શણગાર સાથે મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે. સુરતથી સુનિલ પાટીલ, Samay media news.
Rekhaben અમારું નામ છે. દશામાની મૂર્તિ લેવા આવ્યા છીએ અમે. અમાસની ચોવીસ તારીખને ગુરુવારથી અમારું રહેવાનું છે. દસ વર્ષથી અમે રહેવી છીએ અને અમારા ઘરમાં સારું થયું છે, એટલે અમે જાગરણ દસ દિવસ સુધી અમે રહેવી છીએ અને છેલ્લે દિવસે જાગરણ કરવી છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું રવિન્દ્રભાઈ માળી. આજરોજ જોઈ રહ્યા છે તો આપણે અંબામાના મંદિર પાસે નાના વરાછા ઢાળની નીચે જે દશામાની મૂર્તિનું અમે વેચાણ દર હર વર્ષે કરી રહ્યા છે, તેમાં આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને પીઓપીની મૂર્તિ, પણ અમારું વેચાણ વધારે ગણપતિ અને જે દશામાની મૂર્તિનું જે વેચાણ થાય છે તેમાં અમારું સૌથી વધારે કલેક્શન માટીનું હોય છે. અને ગ્રાહક મિત્રોને પણ અમે એમ કહીએ છીએ કે ભાઈ, માટીની મૂર્તિ તમે લો અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને અમે ગ્રાહકોને પણ એ જ આગ્રહ રાખીએ છીએ કે ભાઈ, તમે માટીની મૂર્તિ લો અને આપણા પર્યાવરણને ધ્યાનમાં રાખીને જે મૂર્તિનું આપણે વિસર્જન ઘણા લોકો ઘરે કરતા હોય છે, એટલે માટીની મૂર્તિનો આગ્રહ લોકોને, અમારા ગ્રાહક મિત્રોને વધારે છે. અમારી પાસે બસો પચાસથી લઈને તો ચાર ચાર હજાર રૂપિયા સુધીની મૂર્તિનું કલેક્શન થાય છે. એમાં માટીની મૂર્તિને તમે પાછળ નિહાળી રહ્યા છો. માટીની મૂર્તિ જે છે એક છે સારામાં સારી ક્વોલિટી ગ્રાહકને અમે મળે તે હિસાબે અમે ગ્રાહકને આપવાનો આગ્રહ રાખીએ છીએ.
કેમેરામેન અનિલ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.